ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, ફોરેસ્ટ બિટગાર્ડ છે, ફોરેસ્ટ બિટગાર્ડ, આનું રિઝલ્ટ તો આવી ગયું, પણ ફોરેસ્ટ બિટગાર્ડનું રિઝલ્ટ જોવામાં ઘણા બધા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. તો મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપી છે અને હવે કઈ રીતે જોવું ધ્યાન કરો. તો સૌથી પહેલા તમારે જીએસએસબી જે વેબસાઇટ છે એની વેબસાઇટ પર જવાનું છે અને એની અંદર મિત્રો જે આપણે પહેલા કટ ઓફ જોતા હતા એની જ રીતે જુઓ, જીએસએસબી ની વેબસાઇટ પર જવાનું છે ગૂગલ પર, એટલે કંઈક આ રીતનું તમારું ફોર્મ ખુલશે. હવે આ રીતની તમારી લિંક ઉપર આ રીતે ખુલશે પેજ. એટલે મિત્રો તમારે જો પહેલા તમે શું કરતા હતા તો કન્ફર્મેશન નંબર નાખતા હતા, પાસવર્ડ, પાસવર્ડ એટલે તમારી જન્મ તારીખ અને આ આઠ અંકોની અંદર તમારી જન્મ તારીખ, પછી તો કે એના કેપ્ચા, કેપ્ચા એની અંદર મિત્રો બીજી એબીસીડી માં અને અંકમાં આપેલા છે, આ કેપ્ચા નાખવાના છે. આ કેપ્ચા નાખશો એટલે મિત્રો આ રીતે કંઈક જુઓ એપ્લિકેશન ડિટેલ આવું લખેલું આવશે, એપ્લિકેશન ડિટેલ. તો આ એપ્લિકેશન ડિટેલ જે લખી છે એમાં ખૂણા ઉપર જો જે ટીક કરી છે એની ઉપર ત્રણ લીટા છે, એની ઉપર તમે ક્લિક કરશો, ક્લિક કરશો એટલે એની અંદર મિત્રો નીચે જુઓ તો સ્કોર કાર્ડ લખેલું છે. આ સ્કોર કાર્ડ ઉપર તમે એની અંદર ક્લિક કરશો એટલે મિત્રો એની અંદર ક્લિક here લખેલું છે. જો ક્લિક here, આ ક્લિક here ઉપર તમે આપશો એટલે તમારું સ્કોર કાર્ડ એ જ તમારા માર્ક્સ, એટલે તમારી માર્કશીટ, એ આ તમારી માર્કશીટ જોઈ શકશો. એમ છતાં મિત્રો ના ખ્યાલ આવે તો સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું આ હેલ્પલાઇન નંબર છે. આની પર નંબર મિત્રો તમે કોન્ટેક્ટ કરજો તો હું તમને બતાવીશ કઈ રીતે કરવું, બરાબર? આટલી છે માહિતી મિત્રો. જો જેને જોતા નથી આવડતું એ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ લો અને આ રીતે તમારા માર્ક છે એ તમે જોઈ શકશો. તો મળીએ મિત્રો કઈ આગળ.